ભાગરો વાટતા ગ્રામ્ય વિસ્તારના અધિકારીઓને રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ એટલે કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચની કાયદાની તાલીમ આપવી જરૂરી? આ સવાલ સાથે નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિગતવાર વાત કરીએ તો Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકામાં એક જાગૃત નાગરિકે ગ્રામ પંચાયતની માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી માંગવામાં આવી હતી. જો કે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર ને પાંચમાં પ્રસારિત કરવામાં આવ્યો છે, જે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ તે આમ નાગરિકનું હથિયાર ગણવામાં આવે છે. જ્યારે સામાન્ય નાગરિક માહિતી અધિકારના કાયદા હેઠળ સરકારમાં થતી કામગીરીની માહિતી આસાનીથી મેળવી શકે છે, જેમાં રૂપિયા વીસ ભરવાની ફી થતી હોય છે. જો કે આ કાયદા હેઠળ માહિતી અધિકારના કાયદા હેઠળ એક જાગૃત નાગરિક દ્વારા એક ગ્રામ પંચાયતની માહિતી માંગવામાં આવી હતી. આ માહિતી તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારીએ જે તે ગ્રામ પંચાયતને આ માહિતીનો તબદીલ કરવામાં આવી હતી. જો કે ગ્રામ પંચાયત દ્વારા જે જવાબ આપવામાં આવ્યો તે ખૂબ હાસ્યાસ્પદ છે. ગ્રામ પંચાયત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વંચાણે લેતા આપ અરજદારશ્રીએ માંગવામાં આવેલ માહિતી અત્રેની પંચાયત કચેરીએ ઉપલબ્ધ નથી અને વધુમાં આપ અરજદારને જણાવવાનું કે આપના દ્વારા માંગવામાં આવેલ માહિતી બીજા સત્તામંડળના કાર્યક્ષેત્રની લગતી માહિતી હોય તો ભારત સરકારના પત્ર ક્રમાંક તારીખ દસ બે બે હજાર આઠ આરટીઆઈ તારીખ બારની જૂન બે હજાર આઠ ના પત્રકમાં જણાવ્યા મુજબ અલગ થઈ બીજા સત્તામંડળ પાસેથી માહિતી માંગવા સલાહ આપવામાં આવે છે. તો આ સલાહ તમારે નાગરિકને નહીં, જે જાગૃત નાગરિકે જે માહિતી માંગી છે તેને નહીં, પરંતુ તમારા ટીડીઓ એટલે કે તાલુકા વિકાસ અધિકારી જેની પાસેથી અરજદારે માહિતી માંગી હતી તેમને આ પત્ર લખવાની જરૂર હતી. જો કે આ જવાબ તમારે અરજદારને નહીં પરંતુ તાલુકા વિકાસ અધિકારીને આપવો જોઈએ, કારણ કે અરજદારે તાલુકા વિકાસ અધિકારી પાસે માહિતી માંગી હતી તો તમારે તાલુકા વિકાસ અધિકારીને આ કાયદો શીખવવાની જરૂર હતી. તાલુકા વિકાસ અધિકારી આ બાબતના કાયદાથી કેટલા અજાણ છે તે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે, કારણ કે અરજદારે તો ચાર મુદ્દાની જ માહિતી માંગી હતી અને તે પણ રોડ રસ્તાની જ માહિતી માંગી હતી. તો તાલુકા વિકાસ અધિકારીને જે તે વિસ્તારના જે તે વિભાગમાં તબદીલ કરવી જોઈતી હતી. ખેર જે હોય તે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી દ્વારા શું જવાબ આપવામાં આવ્યો તે પણ જોઈ લઈએ.
વિવાદિત શ્રીએ માંગેલ વિસ્તૃત સમયગાળા પ્રાથમિક દ્રષ્ટિએ વિશાળ પ્રમાણમાં હોય તથા નમૂના ક ની જોગવાઈઓ અનુસાર જોઈતી માહિતીની ચોક્કસ વિગતો દર્શાવીને માહિતી માંગણી માંગણી કરવામાં આવેલ નહીં હોવાના કારણે સદર ગ્રામ પંચાયત કચેરી સો એન્ડ સોની અપીલ દફતરે કરવામાં આવે છે. આ જવાબ હતો તાલુકા વિકાસ અધિકારીનો, જેમના માહિતી સમયસર ન મળતા અરજદારે અપીલ કરી હતી અને અપીલની સુનાવણીમાં માહિતી અધિકારીએ આ હુકમ કરવામાં આવ્યો છે. સાહેબ, મુદ્દા તો ચાર જ હતા અને એ તાલુકા વિકાસ અધિકારીને લગતા જ હતા અને એ રોડ રસ્તાને સમસ્યા ઉજાગર કરવા માટેની માહિતી માંગવામાં આવી હતી, પરંતુ આ વિપુલ પ્રમાણમાં આપે કહી અને કાયદાથી છટકવાની આપ કોશિશ કરી રહ્યા હોય તેવું પણ દ્રશ્યમાન થાય છે. સાહેબ, આપ આ પરિસ્થિતિને તમે જાણતા હોવ કે અજાણતા હોવ તે અમને ખબર નથી, પરંતુ આ માહિતીનો જવાબ અરજદારને જો મળી જાય તો કેટલો ભ્રષ્ટાચાર ખુલે તેવી પણ ભીતિ છે. આવા જાગૃત નાગરિકને સાહેબ આપ સલાહ આપો, જાગૃત નાગરિકની સાથે રહો અને તેઓનો આ ભ્રષ્ટાચાર ઉજાગર કરો. આ સમગ્ર મામલે હવે અરજદાર કોર્ટમાં જવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે.